આ તરફ હવામાન વિભાગે 14 જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે અને ઉત્તર ગુજરાતના પાંચેય જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ અપાયું છે. વડોદરા, ખેડા, આણંદ અને દાહોદમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પંચમહાલ, મહીસાગરમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બપોરે 1 કલાક સુધી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને રેડ એલર્ટ અનેક વિસ્તારોમાં જોવા મળશે. ઓરેન્જ એલર્ટને સાથે સાથે યલો એલર્ટ છે તે પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં આપવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહી અત્યારે ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો માટે કરવામાં આવી છે કે જ્યાં અતિ ભારે વરસાદ રહેવાનો છે અને સાથે આગામી 7 દિવસની પણ વરસાદને લઈને આગાહી છે. પરંતુ આગામી 2 કલાક સુધી એટલે કે 2-3 કલાક માટે જે આગાહી હવામાન વિભાગે કરી છે તેને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો માટે. તો સાથે કચ્છ, સૌરાષ્ટ્ર અને જે દક્ષિણ ગુજરાત છે ત્યાં આગળ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે એ વિસ્તારમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એ વિસ્તારોમાં પવન ફૂંકાઈ શકે છે અને પવન સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો આ તરફ અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ભારે વરસાદને લઈ અને સમસ્યાઓનો સામનો પણ સ્થાનિકો કરી રહ્યા છે, કારણ કે ગતરોજથી જે ધોધમાર વરસાદ થયો હતો અમદાવાદ સહિત મધ્ય ગુજરાત એટલે કે ખેડા વિસ્તારમાં પણ સૌથી વધુ વરસાદ ગતરોજ નોંધાયો હતો. અનેક વિસ્તારોમાં જે જળ ભરાઈ ગયા હતા, પાણી ભરાઈ ગયા હતા, પાણીના ભરાવાને કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. ત્યારે તમામ વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદને લઈને આગાહી પણ કરવામાં આવી છે. મહત્વનું છે કે આજે જે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ કયા કયા વિસ્તારમાં આપવામાં આવ્યું છે તે પણ આપણે સમજીશું અને સાથે જે યલો એલર્ટ છે સૌરાષ્ટ્રના જે ભાગોમાં પણ આપવામાં આવ્યો છે તેની પણ આપણે વાત કરવાના છે. પરંતુ અત્યારે અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદને લઈને આગામી 1 વાગ્યા સુધી એલર્ટ આપવામાં આવ્યું છે. તો આગામી 1 વાગ્યા સુધી કયા કયા વિસ્તારમાં વરસાદ થશે તે આપણે ગ્રાફિક્સના મેપના માધ્યમથી સમજીશું કે કયા વિસ્તારમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે અને કયા વિસ્તારમાં યલો એલર્ટ છે. તો બનાસકાંઠાની વાત કરીશું. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા સાથે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને સુરેન્દ્રનગર, આ એ વિસ્તારો છે કે જ્યાં આગળ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારમાં આગામી 1 વાગ્યા સુધી એટલે કે આગામી 3 કલાક માટે સૌથી વધુ અસર વરસાદની સિસ્ટમની થવાની છે. અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં થશે. તંત્ર પણ તૈયાર છે, તમામ તૈયારીઓ દર્શાવી છે, પરંતુ આ વિસ્તારો છે જેને રેડ એલર્ટ આપવામાં આવ્યા છે ત્યાં ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે કે જ્યાં 40થી 50 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે.
અને ભારે પવન અને સાથે વરસાદ પણ આ વિસ્તારોમાં જોવા મળશે કે જેમાં બનાસકાંઠાથી લઈને તમામ ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, મહીસાગર, અરવલ્લી, તો સાથે મધ્ય ગુજરાતમાં પણ જે રીતે અમદાવાદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા આવી ચૂક્યું છે. આ તમામ વિસ્તારોમાં પણ અત્યારે ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં પણ રેડ એલર્ટ છે. સાથે આ તમામ વિસ્તારો છે કે જ્યાં અત્યારે ભારે વરસાદ વરસી શકે છે. 1 વાગ્યા સુધી, બપોરના 1 વાગ્યા સુધીની જે આગાહી છે તે અમે આપને બતાવી રહ્યા છે આ ગ્રાફિક્સના માધ્યમથી. હવે વાત કરીએ ઓરેન્જ એલર્ટની, તો દક્ષિણ ગુજરાતના આ વિસ્તારો છે, એક તો છોટાઉદેપુર કે જે મધ્ય ગુજરાત અને સાથે સાથે હવે દક્ષિણ ગુજરાતના આ ભરૂચ, નર્મદા અને તાપી, સુરત, નવસારી, ડાંગ અને આ વલસાડ, આ તમામ વિસ્તારો છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. ભારે વરસાદ અને 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે કે આ વિસ્તારમાં પણ અત્યારે તંત્રને સતર્ક રહેવા માટે જણાવવામાં આવ્યું છે. સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યાંની સ્થિતિ કેવી છે તે પણ અત્યારે મોનિટરિંગ થઈ રહી છે. પરંતુ દક્ષિણ ગુજરાતના આ વિસ્તારો સાથે સાથે સૌરાષ્ટ્રમાં જે બોટાદ છે, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, મોરબી, એટલે આ જે વિસ્તારો છે અને સાથે સાથે આ કચ્છનો આ સમગ્ર વિસ્તાર છે કે ત્યાં પણ ભારે વરસાદ બપોરે 1 વાગ્યા સુધી જોવા મળશે. એટલે કે આ વિસ્તારમાં પણ ભારે વરસાદને લઈ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગળ વાત કરીશું આ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ, આ જે દરિયાઈ પટ્ટો છે, આ તમામ વિસ્તારો સૌરાષ્ટ્રના પટ્ટા પર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે અહીંયા વરસાદની શક્યતાઓ છે, જ્યાં છૂટો છવાયો વરસાદ બપોર સુધી જોવા મળશે અને અનેક વિસ્તારોમાં વરસાદને લઈને એલર્ટ કરવામાં આવી તે રીતે આ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે તે અત્યારે નોંધાવાનો છે. અનેક વિસ્તારોની વાત કરી છે અને સમગ્ર ગુજરાતભરમાં અત્યારે જે બે સિસ્ટમ સક્રિય છે ને તેની અસર વર્તાવાની છે. સાર્વત્રિક વરસાદ સમગ્ર ગુજરાતભરમાં જોવા મળવાનો છે.